SIR હેઠળ મતદાર યાદી સુધારાની પ્રક્રિયા ઝડપથી ગતિએ શરૂ થઈ ગઈ છે, ત્યારે Ahmedabad જિલ્લા CollectorSujitKumar એ સમગ્ર અભિયાન અંગે મહત્વપૂર્ણ માહિતી આપી અને લોકોમાં જાગૃતિ લાવવા અપીલ કરી. કલેક્ટરે જણાવ્યું કે 1 ડિસેમ્બર સુધી જિલ્લામાં કુલ 5524 જેટલા બીએલઓ ઘર ઘર જઈ મતદારોને ફોર્મ આપશે. આ ફોર્મ સંપૂર્ણપણે યુનિક હશે અને વહેંચાયેલા દરેક ફોર્મમાં મતદારોની પ્રાથમિક માહિતી પહેલેથી જ પ્રિન્ટેડ હશે. ફોર્મમાં બાકી રહેલી કેટલીક વિગતો મતદારે ભરવાની રહેશે, પરંતુ કોઈપણ પ્રકારના પુરાવા આપવાની જરૂર નહીં રહે. બીએલઓને આ માટે ખાસ તાલીમ આપવામાં આવી છે.
સમગ્ર સરની જે પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, અત્યારે ઇન્યુમરેશન ફોર્મના ડિસ્ટ્રીબ્યુશન અને કલેક્શનના ફેઝ છે. 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી, એટલે સમગ્ર એક મહિનાના દરમિયાન Ahmedabad જિલ્લાના 62,59,620 મતદારો સુધી 5524 જેટલા બીએલઓઝ પહોંચશે અને દરેક મતદારો પાસે એના ઘરે જઈને એને ઇન્યુમરેશન ફોર્મના ડિસ્ટ્રીબ્યુશન કરશે. અત્યારે ઇન્યુમરેશન ફોર્મ જે છે આ યુનિક છે. યુનિક એટલે કે દરેક મતદાર માટે સેપરેટ ઇન્યુમરેશન ફોર્મ છે, જેમાં પ્રી ફિલ્ડ માહિતી ઓલરેડી એમાં આપી દેવામાં આવેલ છે. દાખલા તરીકે મતદારનું નામ, એના માતા પિતાનું નામ, એના ઇપિક નંબર, એના બૂથ નંબર, એના બીએલઓનું નામ અને વિગત, આ બધી વસ્તુઓ પહેલાથી ઓલરેડી ફિલ્ડ છે. એના સાથે સાથે અમુક માહિતી જે છે જે મતદારોને ભરવાનું છે. એના સાથે બીજું પણ આપને કહેવા માંગુ છું કે મતદારોને ઇન્યુમરેશન ફોર્મના જ્યારે વિતરણ થાય અને કલેક્શન થાય, આ ફેઝના દરમિયાન કોઈ પણ જાતનું પુરાવાઓ મતદારોને નથી આપવાનું.
सबसे पहले जो अभी एन्यूमरेशन फॉर्म है वो एग्जिस्टिंग इलेक्टर है, सबको दिया गया। और the first most important thing is you have to sign enumeration form and submit. Enumeration form में भी जो वोटर है उनको एक ही डिटेल भरनी है, वो है 2002 की। उनकी अगर उनका या उनके पेरेंट्स का नाम है वोटर्स लिस्ट में तो वो भरना है। अगर वो भर पाते हैं तो उन्हें कोई एविडेंस देने की जरूरत नहीं रहेगी। अगर वो ना भर पाए तो जब एविडेंस कलेक्ट करने का फेज आएगा तब हमें उनसे एक प्रूफ जो इलेक्शन कमीशन ऑफ इंडिया ने तय किया है वो उनसे कलेक्ट करना पड़ेगा। ये 2002 के लिस्ट का जो कोरिलेशन है, मैपिंग है, उसका पर्पस सिर्फ इतना ही। वोटर्स लिस्ट में नाम लाने के लिए सबसे पहले तो ये फॉर्म सबमिट करना बहुत जरूरी है, राइट? अगर 2002 की डिटेल्स ना भी मिले और आप फॉर्म सबमिट कर देते हैं तो ड्राफ्ट रोल में आपका नाम आ जाएगा।